ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી junagadh PhD પ્રવેશ પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસ નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. આ PhD પ્રવેશ પરીક્ષાની મહત્ત્વની જાણકારી આ વિડીયોમાં PhD શા માટે, આમાં લાયકાત શું છે, PhD પ્રવેશ પરીક્ષાનું માળખું શું છે, અરજી પ્રોસેસ, જરૂરી ડોક્યુમેન્ટ્સ, મહત્ત્વની સૂચનાઓ વગેરે. સૌપ્રથમ PhD શા માટે? તો PhD કરીને જુદી જુદી કોલેજોમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેની નોકરી કરી શકાય છે. તેવી જ રીતે સરકારની શોધ યોજના છે તેનો પણ લાભ મેળવી શકાય છે. PhD પ્રવેશ પરીક્ષા માટે મહત્ત્વની તારીખો, તો આમાં અરજી કરવાની છેલ્લી તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે અને પરીક્ષા તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે. જનરલ ઉમેદવાર માટે આમાં લાયકાત શું છે, કોણ અરજી કરી શકે છે? તો આમાં માસ્ટર ડિગ્રીમાં પંચાવન ટકા હોવા જરૂરી છે. ગ્રેસિંગ માર્ક્સ હોવા જોઈએ નહીં. તેવી જ રીતે અનામત વર્ગ માટે લાયકાત શું છે તે જોઈએ. S C, S T, O B C, non creamy layer, દિવ્યાંગ તથા ઈડબ્લ્યુએસ, તો આ ઉમેદવારો માટે માસ્ટર ડિગ્રીમાં પચાસ ટકા હોવા જોઈએ. ગ્રેસિંગ માર્ક્સ હોવા જોઈએ નહીં. ત્યાર પછી આમાં વિષયવાર ખાલી જગ્યાઓની વિગત જોઈએ તો આમાં સાયન્સ વિષયની જુદી જુદી જગ્યાઓ વિષયવાઇઝ અહીં જોઈ શકો છો. પીઈટી પરીક્ષાની ભાષા સાયન્સ વિષય માટે અંગ્રેજી રહેશે. આ ઉપરાંત મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર વગેરેની જગ્યાઓ અહીં જોઈ શકો છો. આ ઉપરાંત કોમર્સ, એજ્યુકેશન, લો. ત્યાર પછી વાત કરીએ આમાં પેપર સ્ટાઇલ અને પરીક્ષા પદ્ધતિ શું હોય છે. પેપર સ્ટાઇલ અને પરીક્ષા પદ્ધતિ, તો આમાં કેટલા પેપર છે, માર્ક્સ કેટલા છે તે જોઈએ. તો આમાં બે પેપર આવશે, પેપર એક અને પેપર બે. બંને પેપરના થઈને કુલ સો એમસીક્યુ હશે. પેપર એકમાં પચાસ એમસીક્યુ, પેપર બે પચાસ એમસીક્યુ. પેપરમાં માર્ક્સ કેટલા હોય છે? તો અહીં કુલ સો માર્ક્સ થશે. પરીક્ષાનો મોડ શું હોય છે? તો આ પરીક્ષા છે તે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ લેવામાં આવશે. નિયત પરીક્ષા કેન્દ્રો પર કોમ્પ્યુટર બેઝડ ઓનલાઈન મોડમાં પરીક્ષા લેવામાં આવશે.
પેપર એક તેની વાત કરીએ. પેપર એક રિસર્ચ મેથોડોલોજીનું પેપર. તો આમાં કેટલા પ્રશ્નો હશે? તો પેપર એકની અંદર પચાસ એમસીક્યુ હશે. પેપર એકનો સમય કેટલો હશે? તો પેપર એકનો સમય એક કલાક હશે. પેપર એક માટેનો સિલેબસ શું હશે? તો સિલેબસ યુજીસી નેટ અને જીસેટ તેના પેપર એક મુજબનો સિલેબસ આમાં હોય છે. રિસર્ચ મેથોડોલોજીનું પેપર એક બધા જ વિષયના વિદ્યાર્થીઓ માટે કોમન રહેશે. ત્યાર પછી પેપર નંબર બે. પેપર બે જે તે વિષયનું રહેશે. આમાં કેટલા પ્રશ્નો હશે? તો જે તે વિષયનું પેપર, તેમાં પચાસ એમસીક્યુ પૂછવામાં આવશે. સમય કેટલો રહેશે? તો આમાં સમય એક કલાકનો આપવામાં આવશે. પેપર બે માટે સિલેબસ શું હોય છે? તો યુજીસી નેટ, જીસેટ તેના પેપર બે મુજબનો સિલેબસ હશે. આ ઉપરાંત પીજી લેવલનું પણ આમાં પૂછાઈ શકે છે. ત્યાર પછી જોઈએ આમાં ક્વોલિફાઈંગ માર્ક્સ કેટલા હોય છે. તો જનરલ ઉમેદવાર માટે પેપર એક અને પેપર બે બંનેમાં થઈને પચાસ ટકા માર્ક્સ જરૂરી છે, એટલે કે કુલ સોમાંથી પચાસ માર્ક્સ જરૂરી છે. તેવી જ રીતે અનામત કક્ષાના ઉમેદવાર, S C, S T, O B C non creamy layer, P W D, E W S આ ઉમેદવારો માટે પેપર એક અને પેપર બે બંનેમાં થઈને પિસ્તાલીસ ટકા માર્ક્સ જરૂરી છે. ફાઇનલ મેરિટ કઈ રીતે બનશે? તો આમાં ફાઇનલ મેરિટ માટે પીઈટીના માર્ક્સ અને પ્રેઝન્ટેશન અથવા વાઇવા, પીઈટીના સિત્તેર ટકા માર્ક્સ અને પ્રેઝન્ટેશન વાઇવા તેના ત્રીસ ટકા માર્ક્સ, આ રીતે ફાઇનલ મેરિટ બનશે. ત્યાર પછી જે ઉમેદવારો NET, GSET, J R F, teacher fellowship આ પાસ હોય તો તેમના માટે સૂચના શું છે? તો આવા ઉમેદવારોને આ પરીક્ષામાંથી મુક્તિ મળેલી છે, તેમણે આ પરીક્ષા આપવાની થતી નથી. પરંતુ આવા ઉમેદવારોએ પીઈટીનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, તેવી જ રીતે ઓનલાઈન ફી પણ ભરવાની રહેશે.
હવે જે ઉમેદવારોને પ્રવેશ પરીક્ષામાંથી મુક્તિ મળેલી છે તો તેમનું મેરિટ કઈ રીતે બનશે? આવા ઉમેદવારો માટે જે ત્રીસ ટકા પ્રેઝન્ટેશન અથવા વાઇવાના માર્ક્સ છે તેને સો માર્ક્સમાં કન્વર્ટ કરવામાં આવશે અને તે રીતે તેમનું મેરિટ બનશે. ત્યાર પછી આ પ્રવેશ પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ છે કે કેમ? તો આ પ્રવેશ પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ નથી. આનું રિઝલ્ટ કઈ રીતે જાણવા મળે? તો PhD પ્રવેશ પરીક્ષાનું રિઝલ્ટ છે તે યુનિવર્સિટીની આ વેબસાઇટ છે, તેવી જ રીતે યુનિવર્સિટીના નોટિસ બોર્ડ પર પણ રિઝલ્ટ મૂકવામાં આવે છે. આમાં અરજી ફી કેટલી છે? PhD પ્રવેશ પરીક્ષા માટે અરજી ફી રૂપિયા એક હજાર પાંચસો છે. ઓનલાઈન મોડમાં ભરવાના રહેશે. હોલ ટિકિટ ક્યારે ડાઉનલોડ થશે? પીઈટીના ત્રણ દિવસ અગાઉ આ વેબસાઇટ પર હોલ ટિકિટ મૂકવામાં આવશે. ઉમેદવાર તેના આઈડી અને પાસવર્ડ દ્વારા હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. ઓનલાઈન ફોર્મ ભરતા પહેલાં કેટલીક મહત્ત્વની જાણકારી: જરૂરી ડોક્યુમેન્ટ્સ સ્કેન કરીને રાખવા. સ્કેન નકલ સ્પષ્ટ વાંચી શકાય તેવી હોવી જોઈએ. જો માર્કશીટમાં માત્ર ગ્રેડ હોય, ટકાવારી દર્શાવેલી ના હોય તો તે અંગેનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. તેવી જ રીતે ઓનલાઈન ફી અથવા ટ્રાન્ઝેક્શનમાં કોઈ ઇસ્યુ ઊભો થાય તો ચોવીસ કલાકની રાહ જોવી. અરજી પ્રોસેસ માટેના મુખ્ય સ્ટેપ્સ શું છે તે જોઈએ. નંબર એક, આ વેબસાઇટ પર જવાનું છે, એડમિશન bknmu. ત્યાર પછી ઓનલાઈન ફોર્મમાં વિગત ભરવાની થશે, આધાર કાર્ડ મુજબ નામ લખવું. ત્યાર પછી ફીનું સ્ટેપ આવશે, એક હજાર પાંચસો ફી ભરવાની રહેશે. ઓનલાઈન ફોર્મ અને પેમેન્ટ રિસિપ્ટની પ્રિન્ટ આઉટ પોતાની પાસે રાખવી. અરજી પ્રોસેસ ડેમો જોઈએ તો આ રીતે વેબસાઇટ હશે. અહીં દર્શાવ્યા પ્રમાણે હોમ પેજ જોવા મળશે, જેમાં એપ્લાય નાવ આવું મેનુ હશે, તેના પર ક્લિક કરવાનું છે એટલે આવી રીતે વિન્ડો જોવા મળશે, જેમાં જરૂરી સૂચનાઓ જોઈ લેવી. પહેલેથી જ સ્કેન કરેલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા. I agree કરવાનું છે એટલે આવી રીતે ક્વિક રજિસ્ટ્રેશનનું પેજ ઓપન થશે, જેમાં જરૂરી વિગત ભરવાની છે, જેમાં ફેકલ્ટી, પીએચડીનો વિષય, લાગુ પડતી યુનિવર્સિટી, તેવી જ રીતે અટક, નામ, જન્મ તારીખ, ઈમેલ એડ્રેસ, મોબાઈલ વગેરે જેવી વિગત છે. આ વિગત ભરી અને સેન્ડ ઓટીપી કરવાનું રહેશે અને આગળના સ્ટેપ કરવાના રહેશે. રજિસ્ટ્રેશનનું સ્ટેપ થયા બાદ સાઇન ઇન કરવાનું છે, એટલે આ રીતે અહીંયા મેનુ જોવા મળશે. સાઇન ઇન, યુઝરનેમ અને પાસવર્ડ, તેના દ્વારા સાઇન ઇન કરવાનું છે. ત્યાર પછી ઓનલાઈન ફોર્મની વિગત ઓપન થશે, એટલે તેમાં જરૂરી વિગત ભરવાની રહેશે. ઓનલાઈન ફોર્મ પછી સબમિટ એપ્લિકેશન કરવાનું રહેશે. ત્યાર પછી ઓનલાઈન ફી ભરવાની રહેશે અને યુનિવર્સિટી એપ્લિકેશન. તો આ રીતે આખી પ્રોસેસ રહેશે. પરીક્ષા વખતે મહત્ત્વની સૂચના છે, તો પરીક્ષા વખતે હોલ ટિકિટ લઈ જવી ફરજિયાત છે, સાથે એક ઓરિજિનલ આઈડેન્ટિટી પ્રૂફ લઈ જવાનું રહેશે. વેરિફિકેશન વખતે મહત્ત્વની સૂચના, બે હાર્ડ કોપીમાં ફોર્મ અને સેલ્ફ એટેસ્ટેડ તમામ ડોક્યુમેન્ટ્સ લઈ જવાના રહેશે. આ એડ્રેસ છે ત્યાં વેરિફિકેશન રહેશે. ફોર્મ ભરતી વખતે સાથે રાખવાના ડોક્યુમેન્ટ્સ, તો તેની અંદર U G, P G marksheet last semester, degree certificates, અનામત વર્ગ માટે category certificate, S E B C, O B C category non creamy layer હોય તો તેનું certificate, P H V H candidate certificate, photo અને સહી, photo I D proof. Technical help માટે ફોન નંબર અને ઈમેલ આઈડી.